સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના વરાછા વિસ્તારમાં મોહનનગર સોસાયટીમાં ગટરિયા પુલ ઉપરથી સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. 150 જેટલા કારખાના આ સોસાયટીમાં આવેલા છે. ઉભરાતી ગટરના કારણે મચ્છરનો ઉપદ્રવ ઘણો જ વધી ગયો છે, જેનાથી લોકોમાં બીમારીની ભીતિ પણ સેવાઈ રહી છે. તો બીજી બાજુ સ્થાનિક કોર્પોરેટરનું પણ પાલિકાના અધિકારીઓ નથી સાંભળી રહ્યા.
આ મોહનનગર એટલે વરાછાનું હૃદય કહી શકાય. અહીંયા હારા હારા શેઠિયાના જન્મ અહીંયા થયા છે. 30થી 35 વર્ષ જૂની અહીંની લાયન છે. અવારનવાર આ ગેમજીભાઈ કોરાટ અને એની જે સમિતિ મોહનનગર સોસાયટીની છે, ઘણી વખત અહીંયા રૂબરૂ મને બોલાવે છે, હું આવું પણ છું. અને અમારી અત્યારે જે એક રજૂઆત છે કે અઠવાડિયાથી આ રોડ ઉતારી દીધો છે, ખોદી નાખ્યો છે, તો જે 40 વર્ષ જૂની લાઈન છે, તો મારી એક માંગણી કાર્યપાલકશ્રીને પણ મેં કરી છે અને નગર નિયોજનમાં પણ કરી છે કે શરૂઆત પહેલાં તો અહીંયા ગટર લાઈન જ બદલવી પડે એમ છે, કારણ કે હીરાના કારખાના હતા પહેલાં, એટલે હીરામાં સમજી લો કે હીરાની સાફ સફાઈ માટે એસિડિક પાણીનો ઉપયોગ થતો હોય, એટલે લાઈન તો જ્યાં પણ ખોદે ત્યાંથી લીકેજ છે જ. એટલે પહેલાં રોડ બનાવતા પહેલાં લાઈન બદલવાની મારી ઉગ્ર રજૂઆત છે, કારણ કે આ લોકોએ હંમેશા સમયસર વેરો ટેક્સ ભર્યા છે, પણ જે માંગણી યથાયોગ્ય છે અને એમાં કોર્પોરેટર તરીકે હું એની હારે સહમત પણ છું, કારણ કે આ ટીપી 17 અને આ રોડ ટીપી રોડ બોલે છે, તો ટીપી રોડ એમાં જે સુવિધા હોવી જોઈએ, જે સમયસર હોવી જોઈએ એ મળી નથી.
ટીપી 17 છે નહીં, લાયક નથી.
ત્યારે સોસાયટી વતી અમે મેયર સાહેબને પણ રજૂઆત કરી, બધા સાથે લઈ જઈ, પછી કાર્યપાલકની સામે પણ 25-30 જણા અહીંયાથી આવ્યા, રજૂઆત કરી, પણ જે સમયે થવું જોઈએ એ થતું નથી.
મેયર પાસે જઈએ.
પરિણામે આપ જોઈ શકો છો જે હાલાકી લોકોને ભોગવવી પડે છે.
સમસ્યા ગટરની મોટી પાયે પહેલેથી જ છે. અને જ્યારે કૃષ્ણનગરનું જોડાણ અમારી સોસાયટીની ગટરમાં જ્યારે આપ્યું, અધિકારીઓએ આપી દીધું છે. પહેલાં પાણી જતું હતું અને ઉતરવા, આજે અમારી ગટર લાઇનમાં જે પાણીનો નિકાલ એની કર્યો છે ત્યારથી અમારી સમસ્યા મોટા પાયે તકલીફવાળી થઈ છે. અને ટીપી 17 એને ફેસિલિટી અમને આપવી પડે, છતાં આજે એ લોકો કોઈ સામું જોતા નથી, ધ્યાન પણ આપતા નથી. વારંવાર જઈએ છીએ. કાલે હું કાર્યપાલ ઇજનેરને વસાવાની હાથે 5 વાગે મળી આવ્યો છું, મને કે નાઇટમાં આવશે, છતાં આજે કોઈ આવ્યું નથી.
માંગણી આ ગટરનો પ્રશ્ન છોલ અને રોડ બે માંગણી કરી છે. આજે ઉલટું તકલીફ ઊભી કરી અને પછી બંધ કરી દીધું છે. એ ના ખોજ્યું હોત તોય અમારું હાલતું હતું.
કેટલા કારખાના અંદાજિત આવ્યા?
આમાં કારખાના જે માનો કે 100-150 તો અહીં પર મકાન છે અને પાછળનો રોડ લાગે છે અમને, એને હિસાબે અમને તકલીફ. આમાં 150 તો ઓછામાં ઓછા કારખાના ચાલે છે.
રાજકોટમાં સોરઠિયા રજ